ઘરના ખૂણે જઈને ગળે ફો કઈ લેશું, ખેતર જેણે જઈને અલી દવા પી લેશું. ઘરના ખૂણે જઈને ગળે ફો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશ સોઢાએ આખરે કેમ આ રીતે શ્રદ્ધાંજલિ પાઠવી છે અને કેમ આવું ગીત ગાવ્યું છે? અને લોકો એવું કહી રહ્યા છે કે જયેશ સોઢાને ભાઈ કંઈ ફરક નથી પડ્યો, પણ જે ફરક પડ્યો છે બબુડીને ફરક પડ્યો છે ભાઈ. કેમ કે માયરાબેન સોયાને તમે ઓળખતા હશો ભાઈ બધા લોકો, કેમ કે હવે તમે બધા લોકો તો વિડીયો જોઈ જોઈને ભાઈ થાકી ગયા હશો કે આખરે કારણ શું હતું, કારણ સામે આવતું જ નથી. તો ભાઈ વ્યક્તિગત કારણ છે એ તો સામે નથી આવ્યું, પણ જયેશ સોઢાનું અત્યારે એક નવું આ સોંગ છે વાયરલ થઈ રહ્યું છે અને લોકો કહી રહ્યા છે કે જયેશ સોઢાને કંઈ પડી નથી. તો એવું બિલકુલ છે નહીં ભાઈ. તમને વારંવાર કહેતો હોઉં છું કે કલાકાર હોય એટલે એમને ખબર હોય છે ભાઈ એકબીજા સાથે. પણ લોકો છે એ મિત્રો સોશિયલ મીડિયામાં ગમે વિડીયો નાખી દેતા હોય છે, તમને ખબર છે. બાકી અત્યાર સુધીની વાત કરવામાં આવે તો એવું કોઈ કારણે સામે નથી આવ્યું કે જેમાં જયેશ સોઢા છે એ ભાઈ નિર્દોષ છે કે દોષિત છે એવું કોઈ સાબિત નથી કરી શક્યું. ને તમે બધા લોકો જાણો છો જયેશ સોઢા કેવા વ્યક્તિગત માણસ છે, એટલે એમના વિશે ભાઈ કોઈ કહેવાય નહીં, કેમ કે સારા ઘરનો છોકરો છે ભાઈ એ પણ, એટલે એમના વિશે પણ મિત્રો ખોટું કહેવાય નહીં, કેમ કે વ્યૂ અને લાઇકના ચક્કરમાં ખોટું કોઈને ખોટી રીતે બદનામ ન કરાય. પણ જે સાચી માહિતી છે એ જ હું તમને વિડીયોના માધ્યમથી દેતો હોઉં છું. તો ખાસ મારા ભાઈઓ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો દિલથી યાર એક વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો, દેશ અને દુનિયાના તમામ સમાચારો, આ ઉપરાંત બીજા ઘણા બધા વિડીયો મળતા રહેશે. તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે તમે બધા લોકો રાહ જોઈને બેઠા છો કે અલ્કેશભાઈ અમને વિડીયો બતાવો પહેલાં. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઘરના ખૂણે જઈને ગળે ફો કઈ લેશું, ખેતર જેણે જઈને અલી દવા પી લેશું. ઘરના ખૂણે જઈને ગળે ફો.